આ મારી સધી આ.
જતો તો નહીં રહ્યો હોય. જોજો.
હા હા, કંકોરોના ચોર તો આર્યા જ છે મારા ઓળશા હો.
અરે તે તને જુદું થઈ ગયું, પેલા પાસે હંધાવતા આવું.
અલ્યા ગારું ગારું કરી હેડો તમે.
માસી મારા
એ ઉભા રહો લે, એ ઉભા રહો. હટ મારા ઓરછા શેતી જાય, આજ તો છોડવા તો નહીં, ઈવાના ઘેર જવું છે. એ બા નીકળો લે, ખોટું લઈ લે, ઈવાના ઘેર જવું છે.
ફસાઈ ગયો છું એનું હું.
કાપીને ટોટિયા મોય નાઈ દે.
હાથમાં બધે પેલા મને ધક્કુ દે મારી. આપડા કાળિયા કાળિયા બલ્યા રહે મારી.
બાર આવતા રહેજો.
બરોબર લે એ.
તમે ત્યાં મોય ટૂંપો ખો. હા, પહાડ જેવડું શરીર આવું ખાવાનું.
મારો હાથ ગારો એ ખતરનાક છે. હા, આ તો ભાજી જ નાખવાય સોનજીભાઈ.
આ ઈયા ઈયા એમને ના ભગાય.
નહીં સોરવા, ધોકું લઈ લો ઘેરથી. હા
પેલા ચંદુજીને બધા ચડી બેસી ધનુજીને, એટલે એક કામ કરો, પેલા ચંદુજી પાણી જઈએ.
હા, ઈવન જોન કરે ભાજી નાખું. પેલા કાળિયા તો ઉપાડી ઊંચો કરી પસારું.
હા હા, લે હેડો.
ખરેખર દારૂ નામની બધી વસ્તુ ઉતરી ગઈ છે, એકથી પત્તી
હા, આવો કાળુભા આવો. કેમ ભલાજી ફગો છો?
જો ચંદુજી, બચાવી લેજો અમને, બચાવી લેજો એમ.
જોયા જેવું થયું હે.
એટલે ભલાજી કાંઈ કૂતરું ચડી પડી તે બચાઈ દેજો.
મેં તમે સોગંદ કહો કે મન બચાવી લેજો એમ.
પણ એમને હું વાતે બચાઈ દઉં તમને?
બતાવી લે.
તમે પેલા બચાવશો કે નહીં કયો?
તમે બે જણા ભેળા તો એટલે મારે બચાવવું તો કાઠું જ છે. મય ભલોજી મળી એટલે વાત પૂરી. કોક નવું જૂનું કર્યું છે તમે બે.
એવું બધું નથી, ખાલી તમે અમને બચાવી લેજો.
તારી આ બધી સ્ટોરીઓમાં અમે તેમ હાઈલાઇટ છીએ છીએ એ ખબર નહીં પડતી.
ઠંડી વાય યાર, ઠંડી.
એટલે આ બંધ કરો કે
અલ્યા ભલાજી, વાયરો હારો હતો તો એટલે ઓય બેઠા હતા ને તમે મય આવી ગયા.
કોઈ કોમ નહીં અત્યારે.
વરસાદનું શું કામ હોય ભલાજી?
પણ અમને બચાવી લેજો તમે.
એ વાત.
બચાય તો જોઈ પણ ભલાજી નહીં બચાવું.
બસ ભલાજી શીખર તમારું હું બગાડ્યું તે ખાઈ પીને ભલાજીના ઓહે થયા.
એટલે ભલોજી જો હોય નવું ગચકડું લાઈન મેલ્યું એટલે કાળુજી કહું હું તમને કે ભલોજી હોય ને તમારે ભેળું ભળી એટલે કોક નવું લાવો તમે બે.
પણ અંદર મારું હક નહીં હપુચી શું કેવું બોલાજી?
એમને તમે આવો ના કાળુજી, પેલા ઓક ના હોય તમે આવો જ ના.
મારી વાત હોભળો.
વણ મફતના ઝપટોણા છીએ, વણ મફતના સપટોણા છીએ.
એટલે વાત કરો ભલાજી, મને કોઈ હજમ થતી નહીં.
ખરેખર.
પેલા બે આવી એમ.
એ ભલાજી, વાળમાં વંગાર તો નહીં લાયા તમે?
વાડમાંથી વંગા નહીં લાયા, વાડમાંથી કંકુડું લેવા ગયા હતા અને બધું હળગ્યું હોય.
કેમ વાળમાં કંકોડું લેવા જતા?
તો કંકોડું કોઈ કોઈના ઘર ઉપર તો ના થાય કે?
એ તો ભલાજી અમને ખબર હે, પણ કોકના છેટા તો કોક બોલે તાણ અત્યારે તો ચોમાનું.
પણ અમે કંકુરું કઈ નતું લીધું.
ના, આરોન જો કંકુડાનું પંતુ એ ચૂંટીને હાથમાં લીધું હોય તો.
હા, તમે તો પેલા ગુલાબ જાંબુ વળગે તો લેવા નતા ગયા?
ગુલાબ જાંબુ કને વાયો લે?
હા,
ગુલાબ જાંબુ ઉગું કાળુજી?
હે, ગુલાબ જાંબુ, ગુલાબ જાંબુ ના હોય કે ભલાજી.
ગુલાબ જાંબુ ઉગે?
તમે વાળ ઉપર કંકોડું જ હોય કાળુજી.
લે, દોઢું બોલ્યા વગર હાલ મારે જીવ ઉપર આવી. હા, તો પેલી વાત વાળું વગર દેડકાન જીવ જાય, કાગડાના શું થાય?
અમે બે જણો ધક્કો મારી અને જી સટકી જઈએ ને કે અમારે કાઠું હતું એમ.
હમ
નું પીધું એટલે આ ફગો આમથી આ બાયને ના બાયને જો આયા તારના આ બાયને પેલા બાયને જો, તે સુખ શાંતિ બેસજો ને માપનું પીતા હોય તો ચોમાના.
માપનું પીધું હોત ને તો વૈકણે ના આવત. વધારે પી ગયા છીએ એટલે આબુ પડે.
ભલાજી, ભલાજી,
ભલોજી ભલોજી ગોઠ. અરે ભલોજી ભાજી નાખે. હું કેવું કાળું?
અલ્યા ભલાજી,
પણ મને માથું ચડ્યું એટલે તમે બહાર બહાર આવો એમ.
બહાર આવો. હું એમ કહું છું કે તમે બહાર આવો.
ભલાજી, એમ નહીં, તમે આ પગ બાજી રો શું કરો છો? આ ચોમાનું લપટવાનું હોય ને ચોક પડશે તો ઉપરથી દુઃખ નહીં, ડોબું વાળી ઘેર જાઓ, ઘેર ડોશી મારશે.
વાત સાચી હે. લાખ રૂપિયા વાત. એટલે સંપલ છે મોંમાં આવી ગયો.
ભલાજી, ભલાજી.
અલ્યા હું સપણ, અલ્યા મારું ઘર તમે વાંકી દો.
ચંદુજી, કોણ હતું લે? સિયા બી હતા એ રે.
મોય બે મોટા ઉંદેડા પઈ ગયા છે.
એટલે કોંજીભાઈ, આ બધું હું સપ સમજણ નહીં પડતી.
હા, સાઈડ બોલો.
પેલા હવા ચમ તે આરોટ્યો પેલા ખેતરમાં.
આવા ઢોલુજી કાળા ભૂંડ જોયા, ધોળા ભૂંડ જોયા, આ ભૂંડ નહીં જોયા. ચોઈ આવ્યો આ બધું રગદી ના આવ્યો? હા,
એ તમે પગ ખબર પડશે. બહાર આવી લે. એ
આ હું સપ ભલાજી, હું સ મારું ઘર બગાડશે તો એ શેટા રહેજો હાલ.
ખરેખર
ભલે
વસ્તી પેલા મ્યુઝિકમાં જાય એટલે વાઘને શી જોવા મળે? આપણે બેને જાળી હુરહા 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 ના આવવાને, જાળી હુહરા બે કાઢી નશેલા ગોમના ભૂંડ જોવા મળ્યા.
તારો બા ભૂંડ છે, તારો હું નહીં.
<laughs>
લાગી લે હોટું લા સિલારી બિલારી
એટલે
ચંદુજી
બહાર કાઢો,
મારી વાત સાંભળો કોંજીભાઈ, આ ચમ આવા દેદાર કરીને આયા તમે?
હું આપણા મારા ખેતરમાં એના કંકોડો ખાવા હતા, ઢોલુજી પાડી ગયા. ઈથી કંકોડો જડે ના તે પેલા નેકલું ખેતર રહ્યું ને જે પેલો ટાયર વાળો મારો પોણી ભરાય ઈ કણે ઓન બેવાન લઈ ગયો. ઈથી મારા હમારે એક ચોરાઈ ગયો.
હા કોંજીભાઈ,
चलते हैं बाज की उड़ान ऊंचे ऊंचे हमारे शौक है।
તેરી દહાડ સે જ્યાદા મેરી ખામોશી કા ખૌફ હે.
એ ભલાજી, બધી વાત બંધ કરો તમે, બહાર નહીં લાવવા.
બહાર લાવો, યુવાન બહાર લાવો.
અલ્યા ચોમા તો વસ્તી ખાય તાર ચોમા એક સીઝનમાં જ આવે કોનજીભાઈ.
હા હા બરોબર, હા હા ખાધો. પમદાડા અરે મારા ઉપર ચડી બેઠા હતા કે તમે ખાઈ ગયા, ધનુજી આ કે તમે ખાઈ ગયા. એટલે હો રાશી હતા અરે કંકોડો કોણ લઈ જાય?
હા એટલે
અમે તૈણામાં એક કઈ ખાધો નહીં.
એ ના કરતી ઇકન ચોખ્યાત મેં લો તો તાણ
અરે તારી વાત તો લાખ રૂપિયાની,
તાણ
હો વ્રત ખરા.
મારી વાત વાપરજો.
એટલે ભલાજી
બંધ થાકી લે, બંધ થાકી. તને કોને કીધું?
બંધ થાય જો આટલી ઘડા બધું.
કોનજીભાઈ હા કહો, તમે કમાર તોડી નાખશો. નેક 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 તો ઊભું કર્યું અમે.
તમે ખોલાવો ઈવન
હા હા પૈસા થાય તો હું આલી લે, પણ હું કહું આપણો પછી ખેતરમાં જાય ને એટલે આ બે જણા વાતું વાતો અમે બેન પેલા પોણી નાહીને જતા રહ્યા પટ્ટી મારી.
પાછળથી ઘા કર્યો.
ચંદુજી હાથથી યાર થાપો ખાધી, માતાની સોગન હજી બળે હ.
હાય,
એ ચંદુજી, અમે કીધું.
હા તારી ક્યાં બંધ થાકી લે બચ્ચી સ્ટોરીની પથારી ફેરવું. માતાની સોગન પચાની તણી પીધી હતી ને હપુચી ઉતરી જવાય. હવે છેલ્લો પાવર તતી ગયો.
ખોલાવો કે
એમ
ચંદુજી તમે ઘર ખોલાવો કે તાળું તૂટી જા.
એટલે કોનજીભાઈ તમે અમાર બદલા કંકોડો ખાધો નહીં, તમે અમારી કમાર તોડવા આવ્યા.
તો હું લ્યા બેન હંતાડ્યા છે
એમ નહીં ભાભીઓ,
અલ્યા હું તો અંતાડે નહીં કે અમારે એક મુસીબત છે તે અમન બે હારો, એટલે હું કીધું કોક કોમ હશે.
મારી વાત સાંભળો. બધી ઓમથી ઓમ નથી કરો, કઈનું ઓમથી ઓમ અને ઓમથી ઓમ થાય. હા મારી વાત સાંભળો, તમારે બંધા કર્યા મોટા લોબા પગારા
એટલે તું આમથી આમ થઈ ગઈ.
તું એક જ હાથમાં
તાતા ડોભું જ નહીં, બોલવાનું જ નહીં. મારી વાત સાંભળો, ઓને મારી વાત સાંભળો.
જફા કર્યા આગળ હોભળો ભલાજીની વાત.
તમારા એટલે હોભળો એટલે એક તો આગેવાને એક તો ફેલ ગયો, હું કેવું કરી તાણી.
પચાની ત્રણ પીધી.
અરે હોભળો કે તમારે તકલીફ જેટલી હમાર ચોરાઈ જોઈએ એટલે કે કંકોડોની
એરી ને કંકોળો.
બરાબર.
કંકોડો તું અમે નતો મૂડી ખોયા અને હમારની મૂછ વગર ખાઈ લઉં.
એ ના ચંદુજી,
એટલે હવે
તમે બહાર આવો, શોગન નહીં ખાવી, ખાલી બહાર આવો.
બારો એ ચંદુજી, એક કોમ કરો.
કોનજીભાઈ,
ઓવને ઈથી અમે હમાર ચોર્યો હોય અને ઈવન હમાર હોય, તમારે હમાર ચોરવાનો હોય સોગન ખાજો કે તમારે હમાર ચોરવાનો હોય.
એટલે કોનજીભાઈ પેલા ચાર કાપલો રહી થી.
એમ નહીં.
ઓવા
અલે એ તો રમતુજી લઈ ગયા મારા ખેતરમાં શેડવા આયા એ દાળ ચો ચોરવાનો હો.
એવું હતું એમ માર મન નાખતા ચોરાઈ ગયું તા.
તારી મને એક વાત સમજાતી નહીં. પેલા કંકોડો આવ્યો, પછી હમાર આવ્યો, વચ્ચે રમતું જે ચોથી પહેરી ગયા. આ બધું ચમ આમ સલ્યા? હે
એટલે રમતુજી મારા ખેતરમાં શેડવા આયા હતા એ દાળ. એ દાળ કે હું હમાર કોનજીભાઈ ખેતરમાં પડ્યો તો હું લઈ જાઉં.
યા યા યા
સૌથી હારા મારું તાર મારે લાવવું પડે, એના કરતી તમે તાર તમારું છે લેતા આવો.
યા
હા કેવાની એ વાત પડી મેલો. તમારે ઘર ખોલવાનું છે પછી તૂટક.
એટલે પણ મને હમાર હમાર કરીને બે લાફા કેમ મારે હતા?
બોલા હેડો.
હું નતું કહેતો કે અરે તારો બાપ કદી બળદ ગાડું નહીં લાવ્યો, હમાર ચોઈ લાવ્યો છે?
પછી તું બંધ થા કા હાલ એક મિનિટ.
હું નતું
એક તો
હવે ભલાજી બધી
કીધું.
વાળો જીન
જફા છોડો તમે. કોનજીભાઈ સુખ શાંતિ વેરાવાનું કરો.
નહીં વેળા કમાર તમે ખોલાવો, ખોલાના કમાર તૂટેલું પડ્યું છે કો.
જો એમ નહીં, એમ નહીં.
એટલે કોઈ ભલાજી ડૂચો ભરશો કે કાળુજી ડૂચો ભરશો?
ઓવા
ભાઈ, મારી વાત સાંભળો. અરે અમને કોઈ કરી ના તો અમે હમાર ખોલીએ. સોગન ખાજો કે અમે
હમાર ના જા કમાર ખોલવાનું ઘડી થાય હમાર કેમ વચી લાવો?
એ કમાર ખોલીએ, કમાર ખોલીએ.
તન ઓય હમારમાં હમારમાં હાથ થાપો ખાધી તાને
એટલે પાઘડી તો વગર બધા હું કહું ઓન ફોલે બહાર લાવો અને જેવા દોડે ને એવા આગળ જે પકડ્યો હોય તો કશું નહીં થાય.
તમે તમારે તો ખોશો પી એ ડોઘાર તો પીજેલા છીએ, મગજના આઉટ નહીં, ચકરી નહીં, કોઈ ઘોડા નહીં.
તમારે એક કામ કરે, હેડો તને અમે
તમે બે તમારા છોકરો છોકરા ખો કે મન બેને કશું નહીં કરો તો તમારે ભૂલ છે.
એ અમારે કશું નહીં કરવું, અમે હેડે.
એટલે કોંજીભાઈ,
કાલ એ
ના
પેલા સોગન ખો.
નહીં, કાલ કાલ તો
એ નહીં
અલે હાલની વાત કરો, કાલની ચો વાત કરો ભલા. કોંજીભાઈ, આ કમાર તો હું ખોલાવું, પણ તમારા છોકરાની સોગંદ છે, તમે આ બે જણો કોઈ કરો તો.
હા હા,
બસ કાળજી
ખોલો કાળુજી, તમે તાર શું
આજનો દાડી
ખોલો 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 ને બોલવાની છે.
ચાબી ચાબી મેરે પાસ છે.
ખોલો તમે તમારા ધર્મના દરવાજા.
બંધ થાક લે, તને તો બોલતો જ નહીં આવતો. તો કાલ આપણો બદલો લેવાનો છે, ખેતરમાં ઊંચા કરી કરીને પસારવાનો.
ચોખવટ કરવી પડે.
જો ખેત
ના ના, ખોલો તમે તમારા ધર્મના દરવાજા. ધર્મના દરવાજા ના, કર્મના દરવાજા.
ખોલો ખોલો ખોલો.
આપણા તો કર્મોના દરવાજા એ કોઈ હારા નહીં.
એટલે ભલાજી તેથી વળીને આવું કરતા ના પાછા.
પણ હમાર હમાર કરીને
અજવાની
હાથ તો નહીં, ખાલી ભાઈ હાથ મિલાવો.
એમ નહીં, હમાર હમાર કરી નહીં મેલો લે, હાથ હાથ ધોતા જા. હમાર હમાર કરી અને થાપો મારી એનું હું
એટલે ઈવાન કોંજીભાઈ ખબર ના હોય તો ચોરાઈ ગયો.
આપણે હડો.
આ તો હું ચોખવટ કરી કઈ તો રમતુજી લઈ જતા.
અને એ નહીં
તો પછી તાર રમતુજીએ મૂડી ખોયો છે કે ના કે એવું ના પડે એટલે હમાર હું લઈ ગયો તો એમ તો અમાર થાપો ખાવાનું થાય વચ્ચે.
હવે એ તો કોઈ રમતુજી ઘેર ઘેર કહેવા ના આવે કે ભાઈ હું હમાર લઈ ગયો.
અલે એ ચંદુજી હોભળો જ ખરા.
ફોન તો થાય કે બંધ થા કે લે વચ્ચેથી.
અલે બંધ થાક તું
અલ્યા કોંજીભાઈ, હા કોક.
હા ખા કે ના પાડું નહીં ખબર પડતી, બંધ થઈ જાય.
આ ચમ મેઢિયા જેવું મોઢું કરીને ઊભો છે એ તો જુઓ.
તેમાં તાપ લાગતો તો ઘરમાં.
હું મેકાયા મેકાય છે હું.
અરે બે કુંડી જેવા ગંધો.
કોંજીભાઈ, તમે સુખ શાંતિ બે જણા હેડજો ઘેર હેડો.
આપણે હેડજો. આપણે
એટલે વાને હું ઘેર મેકલો.
હા હા કશું હતું ને, તમે તાર ઘેર મોકલો.
ચમ ચમ કઈ એટલું પેટ્રોલ ગંધાય.
અહીંયા શરમ નહીં આવતી આવા ને આવા યાર કોકના ઘેર આવો.
હાલ આપણે કોઈ બોલવું નહીં, કાલ વાત.
હો હો
શરમ નહીં આવતી આવા ને આવા કોકના ઘેર આવી જોઈ.
હા હા,
અરે નાવું તો હતું.
હા, પેલી નળી ચાલુ
જોઈ લે. હા, એ તો
હા ભૂલફાઈ કોક દાડે એકલો ભેળો ના થતો ના કે માતાના ચોય લટકેલો પડ્યો કી.
રહી કોંજીભાઈ. હા હા, હો લટકેલો રહ્યો, પણ પેલું પાણી આવે નહીં રહ્યો બે જણા.
સા અમાર ઘેર ઘણું એ પોણી.
એટલે હારું છે વરસાદના પાણી.
હે કેલ્યા આ કાનું હટ તૂટી ગયેલું લઈ જોજો.
અલ્યા સાત્રીએ તોડીને આલી.
તોડી નહીં આલી, તૂટેલી પડી હતી લઈ ના થાય તો અમારા મનને વચ્ચે મેં આવે તો ઓઢવા થાય. શું કેવું કાઢી આપણે શું મિલી?
હલો.
લેડો ભલાજી, હવે તમે સુખ શાંતિ હોતી હેડવાન
આવજો આવજો, અમે જઈએ.
હા, તમે તો જો સુખ શાંતિ, અમે તો હુઈ ગઈ.
કરો. એટલે ઘર મારું તો ચો હુઈ જા હકો.
ગઈ.
બદલાઈ ગયું આપણો વયમ ઘેર આવી જતો ના.
ના ના, હું તમારા ઘેર આવ્યો તો.
ના ના, મારી ભૂલ ગળાની સોગન, ગળાની સોગન, આપણી ભૂલ આપણે વગે.
તમે બીમાર હતા તે હું સમાચાર લેવા આવ્યો તો.
ચપ્પલ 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 ચપ્પલ.
સુખ શાંતિ ઘેર જતા રહેજો ચોમાના.
પહેર્યો લે પહેર, એક જ છે ને, બીજું પડી ગયું તો ભૂલ થઈ ગઈ.
છોડી દે, છોડી દે.